એક ગુનો નોંધાયેલો હતો. હવે એ ગુનાની હકીકતમાં જોતા એમાં બે ગોડાઉનમાંથી કુલ રૂપિયા ત્રણ કરોડ બે લાખ અઠ્યાવીસ હજાર જેટલી રકમનો જીરા ચોરીનો એક ગુનો નોંધાયેલો હતો. એમાં જે ફરિયાદી છે નીતેશ ઘેવરચંદ જૈન અને અરવિંદ કુમાર મોહનલાલ શેઠ, આ બંને ભાઈઓ છે અને એમના ઉનાવામાં જીરુના બે ગોડાઉનો આવેલા છે. એ ઊંઝા માર્કેટમાંથી જીરું ખરીદતા હતા અને પોતાના ગોડાઉનમાં એ જીરું સ્ટોર રાખીને જ્યારે પણ એ જીરુની નિકાસ કરવાની આવશ્યકતા ઊભી થાય ત્યારે એ લોકો નિકાસ કરી એમનો ધંધો ચલાવતા હતા. ગઈ તારીખ બાર બાર બે હજાર પચીસના રોજથી બે એક બે હજાર છવ્વીસ દરમિયાનમાં આ ગોડાઉન ઉપર એમણે એક ચોકીદાર રાખેલો હતો. એ ચોકીદાર જે ગોડાઉન છે એની સાર સંભાળ રાખતો હતો અને ત્યાં આગળ જીરું ચોરી ન થાય અથવા શટર ન તૂટે કે બીજો કોઈ બનાવ ન બને એના માટે એ આવતો જતો હતો. પરંતુ કેટલાક દિવસથી આ જે ચોકીદાર છે એ ચોકીદાર ત્યાં ફક્ત ગોડાઉનનું લોક બંધ છે એ બંધ હાલતમાં જોઈ અને પોતાની ફરજ ઉપર આવતો નહોતો. જ્યારે ફરિયાદી છે એમને જીરું વેચાણ આપ્યું એટલે એમણે ગોડાઉન ખોલવાની જરૂરિયાત ઉપસ્થિત થઈ. ગોડાઉન ખોલીને એમણે જોયું તો એમાં જે જીરું મુદ્દામાલ જે મૂકેલો હતો એ ત્યાં આગળ એમને મળી આવ્યો નહીં, એટલે એમણે તાત્કાલિક આ બાબતે પોલીસનો સંપર્ક કરેલો. ઉનાવા પોલીસ સ્ટેશને બંને ભાઈઓએ અલગ અલગ ફરિયાદ આપેલી, એ બંને ગુના દાખલ થયેલા અને એ ગુના દાખલ થયા બાદ આની તપાસ જે સ્થાનિક પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ મહેસાણા જિલ્લાની છે એ લોકોએ સંભાળેલી. લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓને આ અનુસંધાને એક પ્રાથમિક માહિતી મળે છે કે અમુક વ્યક્તિઓ છે એ જીરું ચોરે જીરું બજારમાં વેચવા માટે નીકળેલા છે અને એ લોકો સસ્તા ભાવે જે ડે ટુ ડે જે રેટ હોય છે એનાથી સસ્તા ભાવે એ લોકો જીરું વેચવાની ફિરાકમાં હતા. એના ઉપર સતત વોચ રાખી ત્યારે ખબર પડી કે હકીકતમાં જે ફરિયાદીએ ફરિયાદ આપેલી છે એના અગાઉથી જ આ લોકોએ જે ટોળકી છે એણે આ જીરુના ગોડાઉનની એક બનાવટી ચાવી બનાવીને એ ગોડાઉનનું લોક ખોલી એમાંથી જીરું જે કોથળાઓમાં ભરેલું હતું એ ટ્રક મારફતે ત્યાંથી એની હેરાફેરી કરેલી અને ડીસા તેમજ ઊંઝા માર્કેટ યાર્ડમાં એને વેચાણ આપેલું. આ બાબતની લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને જ્યારે જાણ થાય છે ત્યારે આખી આ ગુનો કરવામાં બીજા કોણ કોણ ઈસમો સંડોવાયેલા છે એ દિશામાં એમણે તપાસ આદરેલી અને સતત એમની પાછળ વોચ રાખેલી. એ વોચ દરમિયાન એમને એવું જાણવા મળેલું કે આમાં એક મેમણ મોહમ્મદ ઇકરામ નઈમભાઈ, જે ડીસાનો રહેવાસી છે અને એ પોતે વ્યવસાયે વકીલ છે અને પાટણ કોર્ટમાં એ વકીલાતની પ્રેક્ટિસ કરતો હોવાનું જાણવા મળેલું. બીજા નંબરે મેમણ સાદિકભાઈ ઇબ્રાહીમભાઈ, જે લાંબડિયા પોશીના, જિલ્લો સાબરકાંઠાનો વતની છે. પઠાણ મોહમ્મદ વજાહત ખાન મોહમ્મદ વસીમ એ કોટડા છાવણી, કોટડા ઉદયપુર, રાજસ્થાનનો રહેવાસી છે.